એટલે તો આજે જે લોકો કુંભમાં ગયા હશે ને ખબર હશે કે ભારતના લોકો તો સ્નાન કરવા આવતા જ, પણ વિદેશી લોકો કેટલા હતા સ્નાન કરવા માટે. અને તમને ક્યારેક જોવું હોય ને તો તમે ઋષિકેશ જજો. અરે હમણાં હરિદ્વારની અંદર અમે છેલ્લે દિવસે સ્નાન કરવા ગયા અને એક વિદેશીયન યુવતી, મને તો એમ લાગ્યું સાક્ષાત ગંગામાં હતા. મેં મહારાજને એમ કહ્યું, હા ખરેખર વિદેશી, અને એના મોઢા ઉપર તમે તેજ જુઓ, અતિશય તેજ. અને મને કે મહારાજ તમે સ્નાન કરવા આવ્યા છો ને તમને ચાંદલો તો હું જ કરીશ. આ બ્રાહ્મણો સાક્ષી છે એના. અને મેં કીધું હજી તો અમે પહોંચ્યા જ છીએ, કારણ કે ગંગા હરિદ્વાર જઈએ પણ ગંગામાં સ્નાન કરવા તો અમને કથા પૂરી થઈ જાય પછી જ મળે. વચ્ચે સ્નાન કરવા જઈએ ને ક્યાંક ઠંડક પકડી લે ને ગળું પકડાઈ જાય તો તો કથા ન થાય સાત દિવસ. એટલે છેલ્લે દિવસે અમે પણ એ યુવતી, અમે અડધો કલાક સુધી નાયા, અડધો કલાક સુધી બેન ત્યાં જ ઊભા હતા. મોઢા ઉપર પ્રખર તેજ, અને મારા કપાળ ઉપર ચાંદલો કર્યો ત્રિપુંટ, અને ચાંદલો કર્યો ને મારી આંખ બંધ થઈ ગઈ. આ સત્ય ઘટના. અને આંખ બંધ થઈ અને મને એમ લાગે કોઈ તપસ્વીની કોઈ મારા કપાળ ઉપર ચાંદલો કરતી હોય, અહેસાસ થયો. અને પછી ચાંદલો કરી લીધા પછી એણે મારી સાથે ઇંગ્લિશમાં વાત કરી. એણે કીધું કે હું કરોડો રૂપિયાની સંપત્તિ છોડી અને ઋષિકેશમાં માત્ર આધ્યાત્મિક શાંતિ માટે આવી છું. વિચાર કરી લો કોણ હતા એ બેન, મને ખ્યાલ નથી કોઈ નામ કે તે, પણ ગંગાના કિનારે દરેક લોકોને તિલક કરતી હતી યુવતી, વીસ બાવીસ વર્ષની, કપાળ ઉપર અલૌકિક તેજ, અદ્ભુત તેજ. અને અમે જેટલા દસ પંદર જણા હતા બધાને પછી ચાંદલા કર્યા. પણ કહેવાનો અર્થ શું કે આજે પણ તમે ઋષિકેશમાં જાઓ, અનેક વિદેશી લોકો હરે કૃષ્ણ હરે કૃષ્ણ કરતા તમે જોજો, કારણ કે આધ્યાત્મિક શાંતિ પ્રાપ્ત કરવાનું એક જ માત્ર ક્ષેત્ર છે. બાહ્ય પદાર્થો મને તમને સુખ આપી શકે પણ શાંતિ નહીં આપી શકે. અને દેવરાજને શિવના પાર્ષદોએ મહાદેવને અર્પણ કરી દીધા.